પોરબંદરના ચોપાટીના બંને જર્જરિત ગેટનું નવીનીકરણ કરવા રૂપિયા 1.25 કરોડના ખર્ચે મોડર્ન ગેટ બનાવવા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, પરંતુ બંને ગેટ તોડી પાડ્યા બાદ એક મહિનાથી કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં રોષ જોવા મળે છે. પોરબંદરની રમણીય ચોપાટી પર દિવસ દરમિયાન હજારો પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. પોરબંદર ચોપાટી પર પ્રવાસીઓ ઉપરાંત શહેરીજનો પણ સાંજના સમયે ફરવા જતા હોય છે. ચોપાટીના બંને પ્રવેશ દ્વારે આવેલ ગેટ જર્જરિત જોવા મળી રહ્યા હતા અને આ જર્જરિત ગેટના બાંધકામમાં તિરાડો પણ જોવા મળી રહી હતી, તેમજ ગેટની છત ઉપરથી અવારનવાર પોપડા પડી રહ્યા હતા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જે સર્વે બાદ 1.25 કરોડના ખર્ચે બંને ગેટના સ્થાને મોડર્ન ગેટનું નિર્માણ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેથી બંને મુખ્ય ગેટ એક માસ પૂર્વે તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ એક મહિના બાદ પણ તેની કોઈ કામગીરી આગળ વધી નથી. એક મહિનાથી સ્થિતિ યથાવત જોવા મળે છે. ખોદકામ બાદ મબલો પણ યથાવત સ્થિતિમાં રાખવામાં આવ્યો છે અને લોર્ડ્સનો ગેટ અને મુખ્ય ગેટ પર બેરિકેડ મૂકી એક એક માસથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. દરરોજ ફરીને જતા લોકો અત્યાર સુધી તો કામ શરૂ થાય તેની રાહ જોતા હતા, પરંતુ હવે તો લોકોની પણ ધીરજ ખૂટી છે અને ભારે રોષ વ્યાપી ગયો છે. શહેરીજનોએ જણાવ્યું હતું કે નિયમિત સવાર સાંજ વોકિંગ કરવા માટે ચોપાટીએ જતા હતા, પરંતુ એક માસથી બંને પ્રવેશદ્વાર બંધ હોવાથી ફરીને જવું પડે છે, તો સ્વિમિંગ કરનારાઓને પણ મુશ્કેલી પડી રહી છે. આગામી સમયમાં જ રાષ્ટ્રીય કક્ષાની સી સ્વિમિંગ કોમ્પિટિશન પણ અહીં યોજાવાની છે, જેથી દેશભરમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં આવશે, ત્યારે તેઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે. ખાસ કરીને આયોજકોને પણ સ્પર્ધાનું આયોજન અને રેસ્ક્યુ સહિતની કામગીરીમાં પણ હેરાનગતિનો સામનો કરવો પડશે. આરંભે શુરી એવી મહાનગરપાલિકાની ટીમ દ્વારા જવાબદાર કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક સૂચના આપી વહેલી તકે કામ શરૂ કરવા જણાવે એ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.